નથી. બનાસકાંઠામાં વાવમાં ભારે વરસાદને કારણે ઘણા બધા વિસ્તારો જે બેટમાં ફેરવાયેલા છે. અહીંયા ગામ વચ્ચેથી જાણે કે નદી વહેતી હોય એવા દ્રશ્યો પણ જોવા મળ્યા. વાવનું જે માળકા વિસ્તાર છે તે આખો વિસ્તાર બેટમાં ફેરવાયો છે. થરાદનું વરસાદી પાણી માળકા તરફ આગળ વધતા ગામમાં તારાજી છે. માળકા ગામનું તળાવ છલકાતા ગામ વચ્ચે જાણે કે નદી વહેતી થઈ છે.
અને પોણી કોઈ અધિકારી કોઈ આવ્યા નથી જોવા માટે. તમે પહેલાં બધા તમે જ આવ્યા છો આટલા પોણીમાં. અધિકારી આવે તો રોડ રસ્તા ઉપરથી બહાર નીકળી જાય તો તમે આટલા કાંઠા છે તો આટલા પાણીમાં તમે આવી શકો.
અમારા ગામના ધારાસભ્ય હજુ સુધી અમારા ગામમાં આવ્યા નથી.
અમારા ગામમાં નથી આવ્યા ધારાસભ્ય તો અહીં.
એટલે ધારાસભ્ય આપણે ચો આવે?
ધારાસભ્ય તો છે પણ આયા નહીં સાહેબ, શું કરવાનું કહો?
એટલે ધારાસભ્ય તમે ભાળ્યા કે નહીં ભાળ્યા?
ના, ભાળ્યા તો છે પણ મુલાકાત કરવા તો આવવું પડે ધારાસભ્ય.
ગામની અંદર ના આવે શું?
હા, ગામમાં બારોબાર નીકળી જાય, શું કરવાનું?
ધારાસભ્ય આયા જ નથી ને આપણા ગામમાં.
હા, મળવા તો આવવું પડે પબ્લિક.
માળકાની અત્યારે વિકટ પરિસ્થિતિ છે ને 3 દિવસથી સતત આજુબાજુના ગામડામાંથી પાણી આવી રહ્યું છે માળકાની અંદર ને હજી સુધી કોઈ સરકારી તંત્ર કે કોઈ રાજકીય આગેવાન કોઈ હજી અમારી સાર સંભાળ લીધી નથી ને ધારાસભ્ય પણ હજી સુધી આવ્યા નથી, આ બાજુ તાક્યા નથી. 3-3 દિવસ થઈ ગયા છે ને પબ્લિક ભગવાન ભરોસે છે અત્યારે.
ખાવા પીવામાં કેટલી તકલીફ પડે?
ખાવા પીવાની બહુ તકલીફ છે અત્યારે. અમારા ગામના સરપંચ એમના પોતાના ખર્ચે જો પાર્લે અને પાણીની બોટલ ને એવું લાવીને વિતરણ કરી રહ્યા છે ગામની અંદર.
લોકોને પીવાનું પાણી મળે છે?
પાણી પીવાની કોઈ અત્યારે વ્યવસ્થા જ નથી. આ ચાલેલું પાણી માણસ પીતા હોય તો ભલે, બીજું કોઈ વ્યવસ્થા જ નથી પાણીની.
કેટલા પરિવારો પાણીમાં છે?
પાણીમાં અંદાજે અત્યારે 200 થી 300 પરિવાર પાણીમાં હશે ને એમની વિકટ ખૂબ પરિસ્થિતિ ખરાબ છે એમ.
રાત.
ને જ્યારે રાજકારણીઓને ને ધારાસભ્યોને વોટ જોતું ત્યારે આખી ગુજરાતનું મંત્રીમંડળ, આખું વહીવટી તંત્ર અહીંયા હતું વાવ તાલુકાની અંદર. પણ અત્યારે અમારી પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એ લોકો અત્યારે આ બાજુ આવ્યા નથી, તાક્યા નથી હજી સુધી.